આપણું નામ?
મુકેશ.
મુકેશભાઈ, બસ ક્યાંથી આવી, ક્યાં જતી હતી અને બસ સાળંગપુર પાસે સળગી ગઈ છે, શું છે વિગત?
અમે સાળંગપુર મંદિરે આવ્યા હતા 2 કલાક પહેલાં. પછી ત્યાંથી દર્શન બર્શન કરીને આગળ નીકળ્યા. પછી 5 મિનિટ થઈ ત્યાં ફોર વ્હીલવાળાએ સાઈડ કાપીને કીધું નીચે તાપ થાય છે. એટલે મેં ગાડી તરત સાઈડમાં ઊભી રાખી. સાઈડમાં ઊભી રાખીને અહીં વાડી હતી તો વાડીથી મીઠા ડોલે ડોલે પાણી હારવા નાખવા. એમ કરતાં કરતાં ઠારી રહ્યા અમે, ચા બંબાવાળા આવી ગયા.
બસ ક્યાંથી આવી અને અંદાજે કેટલા પેસેન્જર રહેશે અંદર?
બસ આવી સુરતથી. 50.
50. અને કોઈને કઈ દાઝ્યા છે એવું કાંઈ?
ને કોઈને કાંઈ નથી. એક માડીને ખાલી ઉઘાડે પગ્યા તો ઓલા હાલી જાય ને પતરામાં, ગરમ પતરામાં, એને થોડુંક પગના તળિયે ફરફોલા પડી ગયા છે. બાકી બીજું કાંઈ કોઈને વાંધો નથી આવ્યો.
મારું નામ ફિરોજ અરુણભાઈ જાંગડ. અમે બોટાદથી ભડિયાદ જતા હતા ને ત્યાં એક બસ સળગતી હતી. તે જોઈને અમે તે જે શ્રદ્ધાળુ હતા, સુરતથી લોકો દર્શન કરવા માટે જાજા ઉંમરલાયકો હતા, તે બસ સળગતા એમને બધાને અમે સહી સલામત ઉતારી લીધેલ છે અને કોઈની કાંઈ જાનહાનિ નથી અને બધાય સુરક્ષિત છે. અને અમે એની જે કામગીરી કરી છે એ અમારા ગ્રુપ પ્રમાણે જે અમે જાતા હતા ને જે ઇન્સાનિયત માટે કામ કર્યું છે. જે કોઈ બે ચાર ખાલી મહિલાઓના પગ બળ્યા છે, બીજા બધાને તમે ખેંચી ખેંચીને ઘા કરીને બહાર કાઢ્યા હતા.
કેટલા લોકો દાઝ્યા છે આમ અંદાજે?
નકર જો એકાદું કોક બળ્યું હોત તો એ આખી બસ હળગેત ને બધા લગભગ મેજોરિટી માણસોનું જાનહાનિ થાત ને એવા કિસ્સાઓ બની જાત.
અસ્મિતાબેન.
હસમુખબેન, તમે અત્યારે જે બસમાં આવ્યા હતી, બસ સળગી, શું હતી વિગત?
એમાં અમે જે આગળ જ બેઠા હતા તે સેજ મેં ફોનમાં કીધું ચાર્જિંગ મૂકી દો ને, તે ડ્રાઈવર ભાઈ કે છે ધુવાડા નીકળવા માંડ્યા છે કે હાલો ઘાએ ઘા નીચે ઉતરવા માંડો. બિચારા એ બંધ કરી અને અમે બધા નીચે ઉતરવા માંડ્યા, બધા હાથ જ પાડવા માંડ્યા કે નીચે ઉતરો નીચે ઉતરો એમ. બીજો કોઈ વાત નહીં, ધુવાડો નીકળે હે નહીં, કોઈને કાંઈ નથી.
કોઈને કાંઈ તકલીફ થઈ?
એક માસીને એ તો ઓલું ગરમ થયું હોય કે નહીં, થોડુંક દાઝી તો લાગે છે પગમાં
પગમાં ફરફોલો પડ્યો.
બસ ક્યાંથી આવીને ક્યાં જતી હતી અને કેટલા લોકો હતા?
ફરફોલા. હા, અમે હતા 57 લોકો અને સાળંગપુરથી ને હશે એટલા પોગ્યા હતા જમી સુરતથી.
બસ ક્યાંથી આવી છે?
તમે ફોન કરો, કાંઈ
હા,
સુરતથી ક્યાં જતી હતી?
તકલીફ નથી કોઈને.
સુરતથી અમે હજી અહીંયા સાળંગપુર પેલા ઓલા પણ ભોળા ગયા,
હા, કાંઈ તકલીફ નથી કોઈને.
અને અહીંથી ચોટીલા જતા હતા.
ભોળાથી હા ચોટીલા જતા હતા. હજી નાહી ધોઈને ત્યાંથી જમી કારવે નીકળ્યા.
હા, ભાઈઓ, મુસલમાન ભાઈઓ છે એ લોકોએ બહુ
હા, અને મુસલમાન ભાઈ બિચારા બહુ મહેનત કરી, એ તો કે નીચે ઉતરો ગાય ગા નીચે ઉતરો, એ તો બધા હા બધા એને જ તે હા હા એ જ તે દોડતા હતા.
અને બધાને જીવના જોખમેથી બસાવેલા છે બધાને. આખી બસમાં, હલકી બસમાં એ પોતે દોડતા હતા અને એમને બસાવ્યા.
કમુબેન
કમુબેન, તમે અત્યારે બસમાં આગ લાગી હતી, શું હતી વિગત? તમારે ક્યાંથી આવ્યા છો અને કઈ જગ્યાએ જતા હતા?
સુરતથી આવ્યા હતા અને સાળંગપુરથી દર્શન કરી અને ચોટીલા જતા હતા. હવે બસમાં અચાનક જે કાંઈ થયું હોય એ આગ લાગીને ધવાડા નીકળ્યા એટલે ડ્રાઈવરને ઉતરી અને બધાને ઉતરો ઉતરો કરવા માંડ્યા, બધાને ઉતરવા લાગ્યા. અને એમાં હિન્દુ ભાઈઓને, હિન્દુની દીકરીઓને મુસલમાન ભાઈઓએ એવી ઉતારી છે કે માનવને માનવ કાયમ લાગ્યા છે. અને હિન્દુ ભાઈઓએ ખંભા ઉપર હિન્દુની દીકરીઓને ખંભા ઉપર બેસાડીને મુસલમાન ભાઈઓએ ઉતારી છે. એવી મદદ અમારી કરી છે. અમારા જીવ જોખમ ના, કોઈને નથી થઈ. એક માડીને થોડુંક પગે બળાશે, પણ એ નીચે ઉતરતા પતરું ગરમ થયું હોય ને એટલે, બીજા કોઈને નથી થઈ. પણ મોટો આભાર અત્યારે અમારો મુસલમાન ભાઈઓ છે.